નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર જે છે ઓલરેડી ફોર્મ ફિલ કરવાના શરૂ થઈ ગયા છે, પરંતુ બહુ બધા વિદ્યાર્થીઓના મનમાં એ ક્વેશ્ચન હશે કે એમની કેટલી સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહેશે. તો આજના વિડીયોમાં આપણે એની સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ કે તમને કેટલી સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહેશે અને કઈ કઈ સ્કીમ જે છે એ આની અંદર અવેલેબલ છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી જરૂરથી બન્યા રહો, જેથી આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. અને આ પીડીએફ જે છે આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકવાના છે, તો આના માટે ટેલિગ્રામ ચેનલ લિંક ડિસ્ક્રિપ્શન અને કોમેન્ટ અંદર પિન કરેલ છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી તમને સ્કોલરશીપ રિગાર્ડિંગ, સ્ટુડન્ટ્સ રિગાર્ડિંગ કોઈ પણ ઇન્ફોર્મેશન આવે તો એ સંપૂર્ણપણે ઇન્ફોર્મેશન મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત ઓનલાઈન અરજી કરવા અંગેની અગત્યની માર્ગદર્શિક સૂચનાઓ તથા યોજનાની વિગતો જે છે એ આપવામાં આવેલ છે. 2025-26 માટેની છે, આની અંદર બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે, પરંતુ આજે આપણે માત્ર જે છે કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે એની ચર્ચા કરવાના છીએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે એમને બધી સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે ફોર્મ ભરવું, ત્યારબાદ જે છે ફોર્મ ભર્યા બાદ ઓટીઆર નંબર કઈ રીતે જનરેટ કરવો એની પણ જે છે ઇન્ફોર્મેશન આપેલી છે. અહીંયા એમને કઈ તારીખ લાસ્ટ છે એની પણ ઇન્ફોર્મેશન આપેલી છે. ત્યારબાદ બધી જ ઇન્ફોર્મેશન એમને વન સ્ટેપ બાય સ્ટેપ અહીંયા પ્રોવાઈડ કરી દીધી છે. ત્યારબાદ આની અંદર ડોક્યુમેન્ટ કયા જોશે એની પણ એમને અહીંયા જે છે ઇન્ફોર્મેશન આપી દીધી છે. અહીંયા ધ્યાનમાં રાખવાની બાબતો વિશે પણ ઇન્ફોર્મેશન આપેલી છે, ડોક્યુમેન્ટ વિશે પણ માહિતી આપેલી છે અને લાસ્ટમાં જે છે તમને કેટલી સ્કોલરશીપ મળવાપાત્ર રહેશે એની પણ એમને અહીંયા ઇન્ફોર્મેશન જે છે એ આપી દીધેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો યોજનાનું નામ, આવક મર્યાદા, કુમાર કન્યા સહાયની વિગત અને રિમાર્ક્સ, આવી રીતે 5 બોક્સ જે છે એ મેઇન તમને જોવા મળી રહ્યા હશે. તો સૌથી પહેલી સ્કોલરશીપ જે છે Post Matric Scholarship for SC student GOI BCK 6.1. આની અંદર આવક મર્યાદા 2.50 લાખ રહેવાની છે. કુમાર અને કન્યા બંનેને આપવામાં આવશે. શૈક્ષણિક ભથ્થું તથા માન્ય શૈક્ષણિક ફી મળવાપાત્ર આની અંદર રહે છે. અને આ સ્કોલરશીપ જે છે એ ધોરણ 11, 12 તેમજ કોલેજ બંનેના વિદ્યાર્થી મિત્રોને આપવામાં આવે છે. ફ્રીશીપ કાર્ડ વગરના વિદ્યાર્થી મિત્રો જ આની અંદર અપ્લાય કરી શકે છે. જે ફ્રીશીપ કાર્ડવાળા વિદ્યાર્થી મિત્રો છે એમને અલગ સ્કીમ્સ છે, એની અંદર એમને અપ્લાય કરવાનું રહે છે. આની અંદર મેં એક બીજી પણ ઇન્ફોર્મેશન આપેલી છે કે 2021-22થી એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે આની અંદર જે છે 40% સ્કોલરશીપ જે છે એ સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવશે અને 60% સ્કોલરશીપ જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવશે. તો અમુક વિદ્યાર્થી મિત્રોને એવું થઈ શકે કે એમને સૌથી પહેલાં જે છે માત્ર 40% જે છે એ સ્કોલરશીપ આવી હોય અને 60% સ્કોલરશીપ આવવાની બાકી રહી ગઈ હોય, તો આમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે 40% સ્ટેટ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવે છે અને 60% જે છે એ સેન્ટ્રલ દ્વારા આપવામાં આવે છે. જ્યારે સેન્ટ્રલવાળા રિલીઝ કરશે ત્યારે તમારી સ્કોલરશીપ જે છે એ તમારા બેંક એકાઉન્ટની અંદર આવી જશે. ત્યારબાદ જે બીજી સ્કોલરશીપ છે Post Matric Scholarship for SC students, GOI freeship card students only. આ ફ્રીશીપ કાર્ડ વગરના સ્ટુડન્ટ્સ માટે હતી અને આ સ્કોલરશીપ જે ફ્રીશીપ કાર્ડ હોય એ વિદ્યાર્થી મિત્રોને આપવામાં આવે છે. આની અંદર આવક મર્યાદા જે છે 2.50 લાખ છે. જેમની આવક 2.50 લાખ કરતાં વધારે હોય એમના માટે પણ બે સ્કોલરશીપ અવેલેબલ છે, જેની ડિટેલ્સ જે છે લાસ્ટમાં આપેલી છે, તો એની પણ ચર્ચા આપણે કરી લઈશું. અને આ અંદર કુમાર અને કન્યા બંને અપ્લાય કરી શકે છે. આની અંદર જે છે તમને શૈક્ષણિક ભથ્થું તથા માન્ય શિક્ષણ ફી મળવાપાત્ર રહે છે. આ સ્કોલરશીપ કોને આપવામાં આવે છે? તો કોલેજ કક્ષામાં અભ્યાસ કરતા વિદ્યાર્થી મિત્રોને આપવામાં આવે છે. માત્ર ફ્રીશીપ કાર્ડ ધરાવતા વિદ્યાર્થીઓને જ એપ્લાય કરવાનું રહે છે. વર્ષ 2021-22થી આ યોજના તમામ શિષ્યવૃત્તિ વિદ્યાર્થીના ખાતામાં જમા કરવામાં આવશે. વિદ્યાર્થીના ખાતામાં શિષ્યવૃત્તિ જમા થયેલી વિદ્યાર્થી દિન 7માં કોલેજ સંસ્થામાં ભરવાની રહે છે. આ બધી સ્કોલરશીપ જે છે બેંક એકાઉન્ટમાં જમા થશે વિદ્યાર્થી મિત્રના. એના પછી છે Food Bill Assistant to SC students. આની અંદર ફૂડ બિલ અસિસ્ટન્ટની પણ જે છે અમને સહાય આપવામાં આવે છે. આની આવક મર્યાદા કેટલી છે? તો આની અંદર 6 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા છે. તમારી ફેમિલી ઇન્કમ 6 લાખ અથવા તેથી ઓછી છે તો તમે આની અંદર જે છે અપ્લાય કરી શકો છો. આની અંદર કુમાર અને કન્યા, એટલે કે બંને મેલ અને ફિમેલ બંને અંદર અપ્લાય કરી શકે છે. આની અંદર તમને માસિક 1500 રૂપિયા આપવામાં આવે છે. 10 માસ સુધી, 10 મહિના સુધી તમને 1500 રૂપિયા કન્ટિન્યુઅસ મહિને તમારા અકાઉન્ટમાં આવી જશે. ત્યારબાદ જે છે આ કોને આપવામાં આવે છે? તો સંસ્થા સંલગ્ન છાત્રાલયમાં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને જ ભોજન બિલ મળવાપાત્ર રહે છે. જે કોલેજની અંદર જે હોસ્ટેલ હોય ત્યાં રહી અને અભ્યાસ કરી રહ્યા છે એમને જ આ સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહે છે. ત્યારબાદ Fellowship Scheme for MPhil PhD for SC student. જે વિદ્યાર્થી મિત્રો એમફિલ અને પીએચડી કરી રહ્યા છે એમને પણ અંદર સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે. પરંતુ અમને એક શરત અહીંયા જે મૂકેલી છે કે તમારે તમારું જે થીસીસ હોય એ અહીંયા જમા કરાવવાનું રહેશે, તો જ તમને જે છે ત્યાં સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે. આની અંદર આવક મર્યાદા 6 લાખ રૂપિયાની સુધીની છે. આ અંદર કુમાર અને કન્યા બંને અંદર અપ્લાય કરી શકે છે. એમફિલની અંદર 25,000 અને પીએચડીની અંદર 1 લાખ રૂપિયાની સહાય આ સ્કોલરશીપ અંતર્ગત પ્રોવાઈડ કરવામાં આવે છે. ત્યારબાદ જે એમની ઇન્ફોર્મેશન આપે છે કે Instrumental help to SC students, medical, engineering, diploma student. જે વિદ્યાર્થી મિત્રો મેડિકલ અને એન્જિનિયરિંગમાં હોય એમને અમુક ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડતી હોય છે, તો એના માટે પણ જે છે અહીંયા સહાય આપવામાં આવી છે. આની અંદર આવક મર્યાદા 6 લાખ સુધીની છે અને કુમાર અને કન્યા બંનેને આ સ્કોલરશીપ જે છે તે મળવાપાત્ર રહે છે. જે મેડિકલના સ્ટુડન્ટ્સ છે એમને 15,000, એન્જિનિયરિંગના સ્ટુડન્ટ્સ હોય એમને 10,000 અને ડિપ્લોમાના સ્ટુડન્ટ્સને 5,000 રૂપિયા સ્કોલરશીપ આપવામાં આવે છે. મેડિકલ, એન્જિનિયરિંગ, ડિપ્લોમાના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને જ મળવાપાત્ર રહે છે. પ્રથમ યરમાં જ તમને આપવામાં આવશે, કેમ કે ઇન્સ્ટ્રુમેન્ટ તો જે છે 3 વર્ષ સુધી તો ચાલી જ શકે છે, એટલા માટે આની અંદર એક જ વર્ષની અંદર સ્કોલરશીપ આપવામાં આવે છે.
ત્યારબાદ જે છે એ છે Scholarship Stipend to SC student for ITI professional courses. આની અંદર પણ આવક મર્યાદા 6 લાખ કરતાં ઓછી હોવી જોઈએ. કુમાર અને કન્યા બંનેને આ સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે અને માસિક સહાય અંદર 400 રૂપિયા આપવામાં આવે છે. આઈટીઆઈમાં અભ્યાસ કરતા અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને આ મળવાપાત્ર રહે છે. ત્યારબાદ છે Post Matric Scholarship for SC girl students only having annual income, family income જે છે એની મોર દેન 2.50 લાખ હોવી જોઈએ, તો જ એમને આ સ્કોલરશીપ જે છે આપવામાં આવે છે. આની અંદર કોઈ આવક મર્યાદા નથી. તમારી કેટલી પણ ફેમિલીની ઇન્કમ હોય તો પણ આ સ્કોલરશીપ જે છે તેમને મળવાપાત્ર રહે છે. માત્ર કન્યા સ્ટુડન્ટ્સને જ આ સ્કોલરશીપ આપવામાં આવે છે. શૈક્ષણિક ભથ્થું તથા માન્ય શિક્ષણ ફી જે છે અંદર મળવાપાત્ર રહે છે. ધોરણ 12 અને કોલેજમાં અભ્યાસક્રમોમાં મળવાપાત્ર રહે છે. ઠરાવની શરતો મુજબ 50%નું ધોરણ ચકાસ્યા બાદ ટ્યુશન ફી જે છે એ મળવાપાત્ર રહે છે. ત્યારબાદ અહીંયા એમને ઇન્ફોર્મેશન આપેલી છે કે Post Matric Scholarship for SC girls students having annual family income more than 2.50 lakh અને ફ્રીશીપ કાર્ડ ધરાવતી હોય એ સ્ટુડન્ટ્સને પણ સ્કોલરશીપ આપવામાં આવે છે અને આ સ્કોલરશીપ જેમને ફ્રીશીપ કાર્ડ ના હોય એમને પ્રોવાઈડ કરવામાં આવે છે. આની અંદર કોઈ આવક મર્યાદા નથી, માત્ર કન્યા સ્ટુડન્ટને આ સ્કોલરશીપ આપવામાં આવે છે. શૈક્ષણિક ભથ્થું તથા માન્ય શિક્ષણ ફી મળવાપાત્ર રહે છે. કોલેજ કક્ષાના અભ્યાસક્રમોમાં મળવાપાત્ર રહે છે. માત્ર ફ્રીશીપ કાર્ડ ધરાવતી જે વિદ્યાર્થીનીઓ છે એ અંદર અપ્લાય કરી શકે છે. યોજનાના ઠરાવો શરતો મુજબ 50%નું ધોરણ ચકાસ્યા બાદ ટ્યુશન ફી જે છે અંદર મળવાપાત્ર રહે છે. Private tuition coaching assistance to SC students scheme stream. આ અંદર સ્ટાન્ડર્ડ 12th અને 11thની અંદર જે છે, જે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરી રહ્યા છે અને ખાનગી ટ્યુશન લઈ રહ્યા છે, એમને આ સ્કોલરશીપ પ્રોવાઈડ કરવામાં આવે છે. આની અંદર આવક મર્યાદા છે એ 6 લાખ રૂપિયા છે. 6 લાખ અથવા એથી ઓછી આવક હોય તે અંદર અપ્લાય કરી શકે છે. કુમાર અને કન્યા બંનેને આ સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે. ધોરણ 11માં 15,000 અને ધોરણ 12માં 15,000 રૂપિયા સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે. ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન કરવા માટે સહાય આપવામાં આવે છે. ધોરણ 10માં 70 કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. 70 કે તેથી વધુ ગુણ હોય તે વિદ્યાર્થી મિત્રોને આ સહાય મળવાપાત્ર રહે છે. ત્યારબાદ Tablet assistance to SC student, આવક મર્યાદા નથી આની અંદર. કુમાર અને કન્યા બંનેને આ સ્કોલરશીપ મળવાપાત્ર રહે છે. આ સ્કોલરશીપની અંદર એવું હોય છે કે તમારે પહેલાં 1000 રૂપિયા ભરીને તમને ટેબ્લેટ આપવામાં આવશે અને ત્યારબાદ જે છે એ 1000 રૂપિયા જે તમે ભર્યા હોય એ પણ તમને રિટર્ન કરી દેવામાં આવશે. 1000 રૂપિયાની સહાય અંદર આપવામાં આવે છે. અનુસૂચિત જાતિના જે વિદ્યાર્થીઓને શિક્ષણ વિભાગની ટેબ્લેટ યોજના હેઠળ 1000 રૂપિયા ભરીને ટેબ્લેટ મેળવેલ હોય તેઓને 1000 રૂપિયા પરત મળવાપાત્ર રહે છે. તો આ બધી સ્કોલરશીપ જે છે એસસી એસટીના સ્ટુડન્ટ્સને જે છે આપવામાં આવે છે. તો આ વીડિયો વધુથી વધુ શેર કરો, કેમ કે એસસી એસટીના જે સ્ટુડન્ટ્સ હોય એમને સૌથી વધારે સ્કોલરશીપ જે છે તે પ્રોવાઈડ કરવામાં આવે છે, જેથી એમની બધી જ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે અને એ પણ જે છે એમની પરફેક્ટ જે સ્કોલરશીપની અંદર એલિજિબલ હોય એની અંદર અપ્લાય કરી અને સ્કોલરશીપ લઈ શકે. Thank you, thank you so much for watching.